જય શ્રી કૃષ્ણ, નમસ્કાર ખેડૂત મિત્રો. જો કાર્યો આવી ગયો જીરાના ખેતરમાં, તમને બતાવું. જો જો દાણો આવો થઈ ગયો. જો બધા બરી ગયા જેવા લોટ લોટ જ થઈ જાય. જો આમાં કાંઈ એક દાણો જો જો બરી ગયા જેવો થઈ જાય. જો આમ લઈને દાણો કહેનારે જો બરી ગયેલા જેવો થઈ જાય. જો આમને આમ આગળ ધીમે ધીમે વધતો જાય છે. જો આ ઝુમખો રહ્યો, આ ઝુમખો, આ ઝુમખામાં દાણા જો જો અડધા ભરી ગયેલા જોયા. આ જો બધા આમાં ડાળી કાળી પડી ગઈ. જો આ ઝુમખો તોડીને તમને બતાવું. આખા ખેતરમાં ઘેરા ઘેરા પડી ગયા. જો જો આ રહ્યો, આ રહ્યો, પછી આ રહ્યો. આ ખેતરમાં તમને બતાવું. આ રહ્યો, આવું નીલું છે તોય હજી સેજામાં ભેજ છે. જો ભેજ છે તોય જો એના તમને બતાવું, દાણો નીલો છે એમ ભેજ તોય કાર્યો આવી ગયો. જો આ રહ્યો, જો બધા આમ આવી જ રીતના ભરી જાય. જો બધા કેરામાં જો ઓર આગળ અહીં આગળ નીલામાં નીલામાં બધા થઈ જાય. જો કોઈને એમ ન થાય કે જરીક ટકું છે, એટલે બતાવું હજી આગળ જઈને. જો લોટ થઈ જાય. જો એ ઉડી ગયું, સૂકું હતું, પવન છે ને બધે કોઈ કેરો એવો બાકી નથી, કોઈમાં ઓછું વધારે. આ જો, આ જો દાણો થઈ જાય. આ છોડ નીલો છે, જો દાણા અંદર નીલો છે, પણ છતાં જો એના દાણા જો બાજુમાં થઈ જ બતાવું, ખ્યાલ આવે ખેડૂત મિત્રોને. જો બધે આ દેખાય વ્હાઈટ ઉપર, પણ બધે કાર્ય આવી ગયો. એકો એક છોડમાં જો આ છોડ છે તો આમાં જો ઉપરથી આપણને એમ થાય કે આમાં તો કંઈ દેખાતું નથી. આ જો આ નીલો છોડ છે, છોડ નીલો છે. આમાં જો દાણામાં આ એ નીલો જો બધે લાગટ આવી ગયો. આ સૂકું સૂકું દેખાય રહ્યું ને એમાં લાગટ આવી ગયો છે. જ્યાં આ નીલો થોડોક વિભાગ રહ્યો ને એમાં થોડોક ઓછો આવ્યો છે, નીલો છે એમાં. બાકી સૂકું સૂકું છે ને વિભાગ આખા થઈ ગયા. જો કાર્ય જ્યાં જ્યાં આવ્યો ત્યાં ફટ દઈને સુકાઈ ગયું જીરું. બાકી એમાં એક ઘેરો નીલો રહ્યો, એ ઘેરામાં પાછું કાંઈ લાંબુ નથી દેખાતું. જ્યાં જ્યાં આવું થઈ ગયું ને આ બધે મતલબ કાર્યો આવે એટલે ને વાતાવરણ જો વાદળ છાયું, જો એકદમ વાદળા છે. જો હજી તો 2-3 તારીખના વરસાદની વળી આગાહી આપે રહ્યા, એટલે થોડામાં એ પૂરું કરશે. આ જો વિડીયો થોડોક મોટો છે પણ પૂરો જોશો એટલે ખ્યાલ આવી જશે કે કેટલું આમાં નુકસાન છે. જો બાકી છેટેથી તમે જુઓ તો આમ તમને કાંઈ ખ્યાલ જ નહીં આવે, તમને એમ થશે કે આમાં તો ક્યાં કાંઈ દેખાતું નથી. પણ એક એક કેરા તમને ઝૂમ કરીને બતાવું. જો એક એક કેરો બાજુમાં લઈને બતાવું અને ઝૂમ કરીને બતાવું. આ જો આ કેરા માર્યો, આ કેરામાં આર્યો, આ કેરામાં તો અહીંયા બાજુમાં જ છે, ધોરિયાની બાજુમાં. જો આ બધું આમ નીલું છે પણ આમ બધું ઓલું થઈ ગયું છે. જો જો સેલ જેવું થઈ ગયું. બધે આવું દેખાઈ રહ્યું ને આમાં બધે પાછો એકો એક છોડમાં છે, કોઈ છોડવો એવો નથી કે નથી. જો આ રહ્યો, આડો કરું મોબાઈલ એટલે દેખાશે. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. જો ઉપર બરી ગયા જેવું થઈ ગયું છે.
નીલામાં થોડુંક ઓછું છે, છે તો ખરો એમાં. એમાં જુઓ અંદરની સાઈડમાં આપણે બહારથી આપણને જો કેરો નીલો દેખાય, અંદર જોઈએ ને તો એમાંય છે, પણ એમાં મતલબ ઓછો છે, હજી આજે જ આવ્યો છે. આ જો આ છોડ અંદર નીલા જો ભરી ગયું છે. આ રહ્યું, આ રહ્યું. એકો એકમાં કેરામાં છે. જો નીલો દેખાય છે પણ તોય છે, એવું નથી કે નીલામાં નથી, પણ ઓછું છે. અહીંયા માત્રા થોડીક વધારે છે. જો જોઈ લો, આ જોઈ લો, ઝાંખા દાણા થઈ ગયા છે અને કે છોડવા નીલા છે, એવું જ છે. એકો એક છોડમાં થઈ ગયું આમ છે. આ જીરો છે ગામ ગાગોદર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ભુજ. જય કિસાન. સારો વિડીયો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.